નમસ્કાર, હું છું સિદ્ધાર્થ પટેલ. એનાલિસિસ @ loksabhaમાં સ્વાગત છે આપનું. loksabha ચૂંટણી માટેનું રણશીંગું ફૂંકાઈ ગયું છે ત્યારે તમામની નજર ગુજરાતની 26 loksabha સીટ પર કેન્દ્રિત થઈ ગઈ છે. લોકસભાની ચૂંટણીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીએ છેલ્લી બે loksabha ચૂંટણીમાં જોરદાર સપાટો બોલાવ્યો છે અને તમામ સીટ પર જીત હાંસિલ કરી છે. વિપક્ષી કોંગ્રેસને કોઈ સીટ મળી શકી નથી. આવી સ્થિતિમાં bhajap સતત ત્રીજી વખતે રેકોર્ડ દેખાવ કરશે કે કેમ તે પ્રશ્ન રહે અને ચર્ચા રહે તે સ્વાભાવિક છે. ગુજરાતની જે 26 લોકસભાની સીટ છે તે પૈકી પંચમહાલની બેઠક પણ ખૂબ મહત્વપૂર્ણ છે. આ બેઠક પર bhajap અને congress વચ્ચે સીધી ટક્કર છે. આ વખતે આ બેઠક પર bhajap તરફથી આ વખતે રાજપાલસિંહ જાદવ અને congress તરફથી ગુલાબસિંહ ચૌહાણ વચ્ચે સીધી ટક્કર છે. ચિત્ર સ્પષ્ટ થઈ ગયું છે ત્યારે જોઈએ panchmahal loksabha બેઠકનું સમીકરણ શું છે.
આ હાઈ પ્રોફાઇલ સીટની ચૂંટણી પર તમામની નજર કેન્દ્રિત થઈ ગઈ છે. ભારતમાં સામાન્ય ચૂંટણીની શરૂઆત 1951થી થઈ. એ સમયે આ બેઠક પંચમહાલ કમ બરોડા ઈસ્ટ બેઠક હતી. 1957 અને 1962ની ચૂંટણીમાં આ સીટનું નામ પંચમહાલ થયું. આ પછી આ નામ હટી ગયું અને ગોધરા નામથી આ સીટ અસ્તિત્વમાં આવી. 2004ની ચૂંટણી સુધી આ ગોધરા સીટ રહી, પણ નવા સીમાંકન પછી ગોધરા સીટનું નામ પંચમહાલ સીટ થઈ ગયું. આ રીતે એક જ સીટના નામ ત્રણ ત્રણ વાર બદલાઈ ચૂક્યા છે. એક મુખ્યમંત્રી બન્યા પછી લડ્યા, બીજા લડ્યા પછી મુખ્યમંત્રી બન્યા. પંચમહાલ સીટ જ્યારે ગોધરા સીટથી ઓળખાતી હતી ત્યારે બે દિગ્ગજ નેતાઓ આ સીટ પરથી લડ્યા હતા. એમાં એક નામ છે હિતેન્દ્ર દેસાઈ અને બીજા છે શંકરસિંહ વાઘેલા. આ બેઠક પર 1965થી 1971 સુધી ગુજરાતના મુખ્યમંત્રી રહી ચૂકેલા હિતેન્દ્ર દેસાઈ 1977માં આ બેઠક પરથી loksabha ચૂંટણી લડ્યા હતા અને માત્ર 1380 મતની લીડથી જીતીને સાંસદ બન્યા હતા.
તો શંકરસિંહ વાઘેલા 1991માં ભાજપમાંથી લડ્યાને 1,11,477 લીડથી જીત્યા, પણ 1996માં ભાજપમાંથી લડીને હાર્યા, ફરી કોંગ્રેસમાં ગયા. 2009માં પ્રભાતસિંહ ચૌહાણ સામે 2081ની પાતળી સરસાઈથી હાર્યા. એટલે હિતેન્દ્ર દેસાઈ મુખ્યમંત્રી હતા અને પછી આ બેઠક પરથી ચૂંટણી લડ્યા હતા, જ્યારે શંકરસિંહ વાઘેલા સીટ પરથી ચૂંટણી લડ્યા હતા. 1996માં હાર્યા પછી જ વર્ષે ઓક્ટોબરમાં ગુજરાતના મુખ્યમંત્રી બન્યા હતા. આ વખતે પંચમહાલ લોકસભાના સાંસદ તરીકે રતનસિંહ રાઠોડને રિપીટ કરવામાં આવ્યા નથી, જેની પાછળના કેટલાક પ્રબળ કારણો તેઓ દ્વારા ઓછો જનસંપર્ક અને વિકાસ કાર્યો કેટલાક વિસ્તારો સુધી નહીં પહોંચ્યા હોવાનું માનવામાં આવી રહ્યું છે. પંચમહાલ ગોધરા loksabha બેઠક માટે ઉમેદવાર તરીકે તાત્કાલિક જિલ્લા પંચાયત પ્રમુખ અને કલોલના કરોલી ગામના રહેવાસી રાજપાલસિંહ જાદવની પસંદગી કરવામાં આવી છે. રાજપાલસિંહ જાદવ પ્રદેશ ભાજપના કારોબારી સભ્ય છે. 2019ની લોકસભાની ચૂંટણીમાં આ બેઠક પર ભાજપના રતનસિંહ રાઠોડની જીત થઈ હતી. જો કે આ વખતે તેમની ટિકિટ કપાઈ ગઈ છે. પંચમહાલ લોકસભાની સીટ 7 વિધાનસભા સીટને આવરી લઈને બનેલી છે, જેમાં ઠાસરા, બાલાસિનોર, લુણાવાડા, શહેરા, મોરવા હડફ, ગોધરા અને કલોલનો સમાવેશ થાય છે. આ બેઠકને મોટાભાગે ભાજપના ગઢ તરીકે ગણવામાં આવે છે, કારણ કે હાલમાં જે 7 વિધાનસભા સીટ છે તે પૈકી 5 સીટ ભાજપની પાસે છે. રાજપાલસિંહનો જન્મ જુલાઈ 1982માં થયો હતો. રાજપાલ બારૈયા ક્ષત્રિય સમુદાય સાથે જોડાયેલા છે. બેચલર ઓફ આર્ટ્સમાં ડિગ્રી ધરાવે છે. પ્રોફેશનથી રાજપાલ ખેડૂત છે. રાજપાલસિંહ જાદવ છેલ્લા ઘણા સમયથી સક્રિય છે. કલોલના કરોલી ગામના રહેવાસી રાજપાલસિંહ જાદવ હોટ ફેવરેટ. રાજપાલસિંહ જાદવ પ્રદેશ ભાજપાના કારોબારી સભ્ય છે. રાજપાલસિંહ વર્ષ 2000ની સાલથી સક્રિય કાર્યકર તરીકે છે. વર્ષ 2001માં કરોલી ગ્રામ પંચાયતમાં પ્રથમ વખત યુવા સભ્ય તરીકે ચૂંટાયા હતા. 2009થી કરોલી ગ્રામ પંચાયતમાં પ્રથમ સમરસ ગ્રામ પંચાયત સરપંચ પદ સંભાળ્યું હતું. 2012થી 2019 વચ્ચેના ગાળામાં કલોલના bhajap યુવા મોરચાના પ્રમુખ રહ્યા હતા. 2019માં પંચમહાલ જિલ્લા પંચાયતના પ્રમુખ તરીકે ચૂંટાયા હતા. 2021થી ગુજરાત પ્રદેશ ભાજપના આમંત્રિત કારોબારી સભ્ય રહ્યા.
ભારતીય જનતા પાર્ટી આ વખતે વર્ષ 2019માં જીત મેળવનાર રતનસિંહની ટિકિટ કાપી નાખી છે. રતનસિંહ લોકોની વચ્ચે રહ્યા ન હતા, જેથી તેમની ટિકિટ કપાઈ છે તેમ તમામ લોકો માની રહ્યા છે. તેમની જગ્યાએ રાજપાલની પસંદગી કરવામાં આવી છે. ગુલાબસિંહ ચૌહાણ ગુજરાતના પૂર્વ વાહન વ્યવહાર મંત્રી સોમસિંહના પુત્ર છે. મૂળ લુણાવાડાના વિરણિયાના રહેવાસી છે. ગુલાબસિંહ બીકોમ સુધી અભ્યાસ કરી ચૂક્યા છે. હાલમાં લુણાવાડાના વર્તમાન ધારાસભ્ય છે. 2019માં રતનસિંહ રાઠોડ bhajap, 2014 Prabhatsinh Chauhan Bhajap, 2009 Prabhatsinh Chauhan Bhajap. Panchmahal Lok Sabha બેઠક પર આ વખતે ભારતીય જનતા પાર્ટીએ રાજપાલસિંહ જાદવને મેદાનમાં ઉતારી દીધા છે, જ્યારે કોંગ્રેસે આ બેઠક પર ગુલાબસિંહ ચૌહાણને મેદાનમાં ઉતાર્યા છે. 2019માં રતનસિંહ અને 2014માં પ્રભાતસિંહને ટિકિટ આપવામાં આવ્યા બાદ તેમની જીત થઈ હતી. છેલ્લી ચૂંટણીમાં રતનસિંહની જીત થઈ હોવા છતાં તેમને બદલી નાખવામાં આવ્યા છે. અલબત્ત આ બેઠક પર તેમની શાનદાર જીત થઈ હતી. આ વખતે પંચમહાલ લોકસભાના સાંસદ તરીકે રતનસિંહ રાઠોડને રિપીટ કરવામાં આવ્યા નથી, જેની પાછળના કેટલાક પ્રબળ કારણો તેઓ દ્વારા ઓછો જનસંપર્ક અને વિકાસ કાર્યો કેટલાક વિસ્તારો સુધી નહીં પહોંચ્યા હોવાનું માનવામાં આવી રહ્યું છે. પંચમહાલ લોકસભા સીટ પર ભાજપે પ્રભુત્વ જમાવ્યું છે, જોકે ઉમેદવારોને બદલ્યા છે. ઉમેદવારોને વારંવાર બદલી નાખવામાં આવ્યા હોવા છતાં આ બેઠક પર ખૂબ કામ થયું છે. ભાજપના સંબંધિત સાંસદોએ સારા કામ કર્યા છે, જેમાં રોડ રસ્તા સહિતના કામો સામેલ છે. 2019માં રતનસિંહને આ સીટ પર 7,32,136 મત મળ્યા હતા, જ્યારે કોંગ્રેસના ઉમેદવારોને 3,03,595 મત મળ્યા હતા. ભારતમાં સામાન્ય ચૂંટણીની શરૂઆત 1951થી થઈ. એ સમયે આ બેઠક પંચમહાલ કમ બરોડા ઈસ્ટ બેઠક હતી. 1957 અને 1962ની ચૂંટણીમાં સીટનું નામ પંચમહાલ થયું. પછી આ નામ હટી ગયું અને ગોધરા નામથી આ સીટ અસ્તિત્વમાં આવી. 2004ની ચૂંટણી સુધી આ ગોધરા સીટ રહી, પણ નવા સીમાંકન પછી ગોધરા સીટનું નામ પંચમહાલ સીટ થઈ ગયું. આ રીતે એક જ સીટના નામ ત્રણ ત્રણ વાર બદલાઈ ચૂક્યા છે. છેલ્લી ત્રણ loksabha ચૂંટણીમાં ભાજપની જીત થઈ. આ બેઠકને ભાજપના ગઢ તરીકે જોવામાં આવે છે. 2019માં રતનસિંહની જીત થઈ હોવા છતાં તેમને બદલી નાખવામાં આવ્યા છે. પંચમહાલ loksabha સીટમાં 7 વિધાનસભા સીટ છે.
કુલ મતદારો 15,76,667.
ગુજરાત સહિત કોઈ પણ રાજ્યમાં ચૂંટણી યોજાય ત્યારે જાતીય સમીકરણ તમામની નજર રહે છે. રાજકીય પંડિતો જાતિ ગણતરીને ધ્યાનમાં રાખીને પણ વ્યૂહરચના તૈયાર કરે છે. બહુમતી જ્ઞાતિને તમામ પાર્ટી મહત્વ રાખે છે. પંચમહાલ બેઠક પર સૌથી વધારે ક્ષત્રિય બારિયા મતદારો છે, એટલે આ સીટ પર ક્ષત્રિય બારિયા ઉમેદવાર બાજી મારી જાય છે. ક્ષત્રિય બારિયા પછી સૌથી વધારે મતદારો હોય તો એ આદિવાસી મતદારો છે. 8,39,000 ઓબીસી મતદારો છે અને 2,37,000 આદિવાસી મતદારો છે. જ્યારે અન્ય જ્ઞાતિઓ મળીને પણ 5,94,000 મતદારો થાય છે. અન્ય જ્ઞાતિઓમાં વાણિયા, પટેલ, ક્ષત્રિય, સોનીનો સમાવેશ થાય છે. લુણાવાડા, ગોધરા વિસ્તારમાં મુસ્લિમ મતદારો વધારે છે. અહીં દલિત સમાજના 0.86% મતદારો પણ આ વખતની ચૂંટણીમાં નિર્ણાયક બની રહેશે.
ઓબીસી મતદારો 8.39 લાખ, આદિવાસી મતદારો 2.37 લાખ, અન્ય જ્ઞાતિઓ 5.94 લાખ, દલિત સમાજ 0.86%. પંચમહાલ સીટ ખૂબ મહત્વપૂર્ણ છે. તે એક રાજકીય પાવર હાઉસ તરીકે પણ છે. 2014 કરતાં 2019માં 3% મતદાન વધ્યું હતું. પંચમહાલ બેઠક પરની છેલ્લી ત્રણ ચૂંટણીઓની વાત કરીએ તો 2009માં પૂરું 50% પણ મતદાન થયું ન હતું. એ વખતે 43% મતદાન થયું હતું, જ્યારે 2014 loksabha ચૂંટણીમાં 59% મતદાન થયું હતું. 2019ની ચૂંટણીમાં 2014 કરતાં 3% મતદાન વધી ગયું હતું. એ વખતે 62% મતદાન થયું હતું. નોંધનીય વાત એ છે કે ગયા વખતે 2019ની ચૂંટણીમાં 59% મહિલાઓ મત આપવા બહાર નીકળી હતી. 2009માં માત્ર 38% મહિલાઓએ જ મતદાન કર્યું હતું. 2019 loksabha ચૂંટણીમાં વિજેતા થયેલા ભાજપના સાંસદ રતનસિંહ રાઠોડની આ વખતે ટિકિટ કાપી નાખવામાં આવી છે, પણ તેમની સંસદમાં નોંધપાત્ર હાજરી રહી છે. સંસદના 273 દિવસના કાર્યકાળમાંથી 263 દિવસ તે હાજર રહ્યા છે. તેમણે કુલ 109 પ્રશ્નો પૂછ્યા હતા. તેમને ફાળવાયેલા 17 કરોડના ભંડોળમાંથી 7 કરોડ વાપર્યું છે. વર્ષ 2019માં આ બેઠક પર નોંધપાત્ર મતદાન થયું હતું. 2019માં આ બેઠક પર ભાજપની જીત થઈ હતી. ભાજપના રતનસિંહની જીત થઈ હતી. ભાજપના રતનસિંહને 7,32,136 મત મળ્યા હતા.
હવે 2024ની ચૂંટણી નજીક આવી ગઈ છે. આ ચૂંટણીમાં મતદારો તેમના મતાધિકારનો ઉપયોગ કરવા માટે સજ્જ દેખાઈ રહ્યા છે. મતદારોમાં ભારે ઉત્સાહ પણ છે. ગુજરાતમાં તમામ 26 loksabha સીટ પર 7મી મેના દિવસે એક જ તબક્કામાં મતદાન થનાર છે અને મતગણતરી 4 જૂનના દિવસે હાથ ધરવામાં આવનાર છે. ગુજરાતમાં bhajap તરફથી આ વખતે રાજપાલસિંહ મહેન્દ્રસિંહ જાદવ મેદાનમાં છે, જ્યારે congress તરફથી ગુલાબસિંહ સોમસિંહ ચૌહાણ મેદાનમાં છે. આ વખતે ચૂંટણી ખૂબ જ નિર્ણાયક બની શકે છે. તો એનાલિસિસ @ loksabhaમાં ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો bulletin India, ભરોસો ગુજરાતનો.